સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. સૌરાષ્ટ્રમાં સતત ચોથા દિવસે પવન સાથે કમોસમી વરસાદ. મોરબીના ટંકારામાં 2 કલાકમાં 1.5 ઇંચ વરસાદ. સૌરાષ્ટ્રમાં ઉનાળામાં ચોમાસા જેવો માહોલ સર્જાયો છે અને સતત ચોથા દિવસે ભારે પવન સાથે વરસાદ કેટલાય વિસ્તારોમાં પડી રહ્યો છે. ગઈકાલે પણ બપોર બાદ મોરબી, જામનગર, જૂનાગઢ, રાજકોટ, અમરેલી અને કચ્છ સહિતના કેટલાય ગ્રામ્ય વિસ્તાર તેમજ શહેરમાં ધીમી ધારે અને ધોધમાર વરસાદ પડ્યો હતો. બપોર સુધીમાં સૌથી વધુ વરસાદ મોરબીના ટંકારામાં ખાબક્યો હતો, જેમાં 2 કલાકમાં જ 1.5 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. વરસાદની સાથે સાથે ભારે પવન હોવાના કારણે ટંકારા ખાતે આવેલી આઈટીઆઈમાં પણ નુકસાન થયું છે. છત પર લગાવેલ સોલાર પેનલ પવનમાં ઉડી ગઈ હતી. બીજી બાજુ અનેક મકાનો તેમજ કારખાનાના સાપરા ઉડી આવવાના પણ માહિતી સામે આવ્યા છે. પવનથી વૃક્ષો, હોર્ડિંગ્સ, નળિયા અને પતરા ઉડ્યા હતા. વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસતા ભારે નુકસાન થયું છે. વાવાઝોડા અને માવઠાને લીધે સુરત જિલ્લામાં ડાંગર અને કેળાના પાકને મોટું નુકસાન, 50%થી વધુ કેરીનો પાક ખરી પડ્યો. હવામાન વિભાગની આગાહી બાદ વાવાઝોડા સાથેના કમોસમી વરસાદ અને વાતાવરણમાં આવેલા બદલાવને પગલે સુરત જિલ્લામાં હજારો હેક્ટર જમીનમાં આંબાના પાક ઉપર નભતા ખેડૂતોની હાલત કફોડી બની છે. 2 દિવસ દરમિયાન કમોસમી વરસાદ અને વાવાઝોડામાં 50% કેરીનો પાક જમીન દોસ્ત થવાની સાથે ખેતરોમાં તૈયાર ડાંગર પાકને પણ ભારે નુકસાન થયું છે. સ્થાનિક ખેડૂતોએ પાક નુકસાનીનો સર્વે કરાવી યોગ્ય વળતર આપવા માંગ કરી હતી. સ્વામિનારાયણના સંતો અમારો દીકરો પાછો નથી આપતા. સુરતના એક પરિવારે તેમના દીકરાને મંજૂરી વગર જ સાધુ બનાવી દીધાનો સ્વામિનારાયણના સંતો પર આક્ષેપ કર્યો છે. પરિવારે જણાવ્યું કે તેમના 17 વર્ષના દીકરાને ભણાવવાના બદલે બ્રેઇનવોશ કરીને સાધુ બનાવી દીધો છે. પરિવારની મંજૂરી વગર ટકો કરાવીને સફેદ કપડાં પહેરાવી દીધા છે. પરિવારનું કહેવું છે કે સંતો છોકરાને પાછો નથી આપી રહ્યા. આ પ્રકારની બીજી ઘટના ગીર ગઢડા તાલુકામાં પણ બની છે. કડાકા ભડાકા સાથે વરસાદ. આગામી 24 કલાકમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી વચ્ચે ભાવનગર જિલ્લાના વલ્લભીપુર પંથકમાં સવારથી જ વરસાદ શરૂ થયો હતો. સવારથી જ ભારે ગાજવીજ સાથે અહીં વરસાદ પડ્યો હતો. ગઈકાલે પણ આ પંથકમાં વરસાદ પડ્યો હતો. એક તરફ વરસાદના કારણે લોકોને ગરમીથી થોડી રાહત મળી છે, તો બીજી તરફ કમોસમી વરસાદના કારણે બાજરી, જુવાર અને ડુંગળી સહિતના પાકને નુકસાન થયું છે, જેથી ખેડૂતો ચિંતિત થયા છે.
ચૂંટણી વચ્ચે કૃષ્ણ જન્મભૂમિ પર અમિત શાહનું મોટું નિવેદન. ન્યૂઝ એજન્સી એએનઆઈને આપેલા ઇન્ટરવ્યૂ દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે કૃષ્ણ જન્મભૂમિ અને કાશી વિશ્વનાથ મંદિર પર મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે આ બંને કેસ કોર્ટ સમક્ષ છે. કોર્ટે પણ અંગે સંજ્ઞાન લીધું છે. મારા માટે આ અંગે કંઈ પણ કહેવું યોગ્ય નથી. કોર્ટના નિર્ણય બાદ જ અમે રામ મંદિર નિર્માણનું પગલું ભર્યું હતું. ચૂંટણી બાદ નાની પાર્ટીઓ કોંગ્રેસમાં ભળી જશે. પીએમ મોદીએ મહારાષ્ટ્રમાં કહ્યું કે શિવસેના કોંગ્રેસના રાહ પર ચાલી રહી છે. જે દિવસે શિવસેના કોંગ્રેસના માર્ગ પર ચાલવાનું શરૂ કરશે તે તેનો અંત હશે. ચૂંટણી બાદ નાના પક્ષો કોંગ્રેસમાં ભળી જશે તેવો દાવો પણ કર્યો હતો. જ્યારે નકલી શિવસેના કોંગ્રેસમાં ભળશે ત્યારે હું બાળાસાહેબ ઠાકરેને યાદ કરીશ, કારણ કે તેમણે અયોધ્યામાં ભવ્ય રામ મંદિર અને કલમ 370 નાબૂદ કરવાનું સપનું જોયું હતું. ભારત ચંદ્ર પર પહોંચ્યું અને આપણા છોકરા ગટરમાં. પાકિસ્તાનની એમક્યુએમપી પાર્ટીના સાંસદ સૈયદ મુસ્તફા કમલે પોતાના જ દેશને અરીસો બતાવ્યો છે. તેમણે કહ્યું, આપણે ટીવી પર જોઈ રહ્યા છીએ કે ભારત ચંદ્ર પર પહોંચી ગયું છે અને 2 સેકન્ડ પછી સમાચાર આવે છે કે કરાચીમાં ખુલ્લી ગટરમાં પડી જવાથી એક બાળકનું મોત થયું છે. થોડા દિવસ પહેલા પાકના અન્ય એક નેતાએ કહ્યું હતું કે ભારત મહાશક્તિ બની રહ્યું છે અને આપણે ભીખ માંગીએ છીએ. 2 મહિનામાં યોગીજી સીએમ નહીં રહે. અરવિંદ કેજરીવાલ અને અખિલેશ યાદવે લખનૌમાં એક સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ કરી, જેમાં કેજરીવાલે આજે ફરી કહ્યું કે નરેન્દ્ર મોદી અત્યારે અમિત શાહ માટે વોટ માંગી રહ્યા છે. જો ભાજપ ચૂંટણી જીતશે તો અમિત શાહને વડાપ્રધાન બનાવશે. આ સિવાય ભાજપ 2 મહિનાની ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને પણ 2-3 મહિનામાં તેમના પદ પરથી દૂર કરી દેશે. કેજરીવાલના આ નિવેદન અંગે તમારું શું માનવું છે? ક્ષત્રિય સંકલન સમિતિની મોટી જાહેરાત. પુરુષોત્તમ રૂપાલા માટે સારા સમાચાર છે. ક્ષત્રિય સંકલન સમિતિએ રૂપાલા સામેનું આંદોલન હાલ મોકૂફ રાખ્યું છે. સંકલન સમિતિના કરણસિંહે દાવો કર્યો છે કે રાજકોટ બેઠક પરથી રૂપાલા હારશે. કહ્યું કે અમને વિશ્વાસ છે કે રાજકોટ બેઠક પર રૂપાલાનો પરાજય થશે. તેમણે આંદોલનને વિરામ આપ્યો છે. ચેતવણી આપી કે અમારા અગ્રણીઓને રંજાડવામાં આવશે તો અમે ફરીવાર આક્રમક થઈ સામે આવીશું. અંબાલાલ પટેલની મોટી આગાહી. અંબાલાલ પટેલે નવી આગાહી કરી છે. તે મુજબ 20થી 22 મે દરમિયાન વાદળછાયું વાતાવરણ રહેશે. 26 મેથી 4 જૂન વચ્ચે વરસાદ પડી શકે છે. 7થી 10 જૂન સુધી ગુજરાતના વિવિધ ભાગોમાં ચોમાસું શરૂ થશે. 14થી 18 જૂન વચ્ચે ભારે આંધી અને વંટોળ સાથે વરસાદ આવવાની સંભાવના છે. 25 જૂનથી રાજ્યના મોટાભાગમાં ચોમાસું શરૂ થશે તેવી આગાહી પણ છે. સાથે 17 મેથી ગરમી વધશે. 25 મે સુધીમાં મધ્ય ગુજરાતમાં 45 ડિગ્રી સુધી તાપમાન રહી શકે છે.
મુંબઈની હોર્ડિંગ્સ દુર્ઘટનામાં મોટો ખુલાસો. 2 દિવસ પહેલા મુંબઈના ઘાટકોપરમાં ભારે પવનના કારણે તોતિંગ હોર્ડિંગ્સ ધરાશયી થયું હતું. આ દુર્ઘટનામાં 16 લોકોના મોત થયા છે અને 50 કરતા વધારે ઘાયલ થયા છે. ત્યારે હવે આ હોર્ડિંગ્સને લઈને ચોંકાવનારો ખુલાસો થયો છે. 120 ફૂટ લાંબા આ હોર્ડિંગ્સના થાંભલાની ઊંડાઈ માત્ર 4-5 ફૂટ જ હોવાનું સામે આવ્યું છે. નબળા પાયાના કારણે હોર્ડિંગ્સ પડ્યાનું અનુમાન લગાવાઈ રહ્યું છે. આદિત્ય L1એ કેપ્ચર કરી સૂર્યમાંથી નીકળતી ભયાનક તરંગો. 50 વર્ષમાં સૂર્ય પર સૌથી મોટો વિસ્ફોટ થયો હતો, જેનાથી એક વિશાળ અને શક્તિશાળી સૌર તરંગ નીકળી હતી. તેને ઇસરોના સૂર્યયાન એટલે કે આદિત્ય L1 દ્વારા કેમેરામાં કેદ કરવામાં આવી છે. 11થી 14 મેની વચ્ચે સૂર્ય પર 3 મોટા વિસ્ફોટ થયા છે. 14 મેના રોજ પણ સૂર્યમાંથી એક ખતરનાક તરંગ ઉછળી છે, જેના કારણે પૃથ્વી પર રેડિયો બ્લેકઆઉટ થઈ શકે છે. તેની મોટાભાગની અસર મેક્સિકોમાં જોવા મળી શકે છે. આ વર્ષે ઘણા રાજ્યોમાં સારો વરસાદ પડશે. ભારે ગરમી વચ્ચે હવામાન વિભાગે સારા સમાચાર આપ્યા છે. તેમના જણાવ્યા અનુસાર 31 મેના રોજ ચોમાસું કેરળ પહોંચશે. આ વર્ષે કેરળ, તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, આંધ્ર, મહારાષ્ટ્ર, ગુજરાત, એમપી, રાજસ્થાન, પંજાબ, ચંદીગઢ, હરિયાણા, દિલ્હી, ઉત્તરાખંડ, યુપી, બિહાર, ઝારખંડ, પશ્ચિમ બંગાળ, સિક્કિમ, મેઘાલય, અરુણાચલ અને પુડુચેરીમાં સારો વરસાદ પડશે. 2024માં 106% એટલે કે 87 સેમી વરસાદ થઈ શકે છે. સ્વાતિ માલીવાલે પોલીસ ફરિયાદ નોંધાવી. આપના રાજ્યસભા સાંસદ સ્વાતિ માલીવાલ સાથે ગેરવર્તન કેસના મામલામાં સ્વાતિ માલીવાલે પોલીસ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ દિલ્હી પોલીસે મોટી કાર્યવાહી કરી છે. પોલીસે આ કેસમાં સ્વાતિનું નિવેદન નોંધ્યું છે. નિવેદન નોંધ્યા બાદ સ્વાતિના ઘરે સુરક્ષા વધારી દેવામાં આવી છે. તેમના ઘરની બહાર સીઆરપીએફના જવાનો તૈનાત છે. પોલીસ સ્વાતિના ઘરે લગભગ 4 કલાક રોકાઈ હતી. સરકારે ક્રૂડ ઓઇલ પર વિન્ડફોલ ટેક્સ ઘટાડ્યો. સરકારે સ્થાનિક ક્રૂડ ઓઇલની નિકાસ પર વિન્ડફોલ ટેક્સમાં ઘટાડો કર્યો છે. સરકારે કાચા તેલ પર વિન્ડફોલ ટેક્સ 8,400 રૂપિયાથી ઘટાડીને 5,700 રૂપિયા પ્રતિ મેટ્રિક ટન કર્યો છે. ઉપરાંત પેટ્રોલ, ડીઝલ અને એવિએશન ટર્બાઇન ઇંધણ એટલે કે એટીએફ પર વિન્ડફોલ ટેક્સ 0 જ રાખ્યો છે. ઉલ્લેખનીય છે કે સરકાર સ્થાનિક રીતે ઉત્પાદિત ક્રૂડ ઓઇલ, પેટ્રોલ, ડીઝલ અને એટીએફની નિકાસ પર આ ટેક્સ વસૂલે છે. કચ્છમાં જમીન બાબતે ગોળીબારમાં એકનું મોત. કચ્છનું રણ લોહિયાળ બન્યાના સમાચાર છે. કચ્છના રણમાં મીઠું પકવવાની જમીન કબજે લેવાની બાબતમાં બે જૂથ વચ્ચે ગોળીબાર થયો છે. ફોર્ચ્યુનર અને બોલેરો સહિતની 5 ગાડીઓમાં આવેલા જૂથે સામેની તરફ ઉભેલા જૂથ પર અંધાધૂંધ ફાયરિંગ કર્યું હતું, જેમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે જ મોત થયું છે, તો 3 લોકોને લોહીલુહાણ હાલતમાં હોસ્પિટલ લઈ જવાયા છે. સમગ્ર મામલે પોલીસે ફરિયાદ નોંધીને તપાસ શરૂ કરી છે.
નીરજ ચોપરાએ ગોલ્ડ જીત્યો. વર્તમાન ઓલિમ્પિક અને વિશ્વ ચેમ્પિયન નીરજ ચોપરાએ ફેડરેશન કપ 2024માં ભાલા ફેંક સ્પર્ધામાં ગોલ્ડ મેડલ જીત્યો છે. ભુવનેશ્વરના કલિંગા સ્ટેડિયમમાં નીરજે 82 મીટરના થ્રો સાથે આ મેડલ જીત્યો હતો. નીરજ 3 વર્ષ પછી ડોમેસ્ટિક ટ્રેક પર ઉતર્યો હતો. વર્ષ 2021માં તેણે આ જ ઇવેન્ટમાં 87 મીટરના થ્રો સાથે ગોલ્ડ મેડલ જીત્યો હતો. નીરજ ગયા અઠવાડિયે દોહા ડાયમંડ લીગમાં 88 મીટરના થ્રો સાથે બીજા ક્રમે રહ્યો હતો. ટીએમસીનું રાજકારણ એટલે હિન્દુઓની હત્યા. યુપીના ભદોહીમાં જનસભામાં પીએમ મોદીએ કહ્યું કે ભદોહીમાં ટીએમસી ક્યાંથી આવી? યુપીમાં કોંગ્રેસનું અસ્તિત્વ જ નથી. સપાએ હાર સ્વીકારી લીધી છે. સપા મેદાન છોડીને ભાગી ગઈ છે અને બંગાળની ટીએમસી યુપીમાં રાજકીય ટ્રાયલ કરવા માંગે છે. ટીએમસીનું રાજકારણ એટલે હિન્દુઓની હત્યા, દલિતો, આદિવાસીઓ પર અત્યાચાર અને મહિલાઓ પર અત્યાચાર છે. પીએમ એ ટીએમસીએ લલિતેશપતિ ત્રિપાઠીને ભદોહીમાં તેના ઉમેદવાર તરીકે ઉતારવા પર પ્રતિક્રિયા આપી છે.